ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમોએ કુલ ચાર આરોપીઓને પકડી પાડ્યા હતા અને તેમની પાસેથી કુલ 13,60,000નું 136.2 ગ્રામ ડ્રગ્સ મળી કુલ 15,23,000નો મુદ્દામાલ કબજે કરાયો હતો. ક્રાઇમ બ્રાન્ચની ટીમે બાતમીના આધારે રાંદેર રોડ ઋષભ ચાર રસ્તાથી અડાજણ પાટિયા તરફ જતા ઇન્ડિયન ઓઇલ પેટ્રોલ પંપની સામે જાહેર રોડ ઉપર ગઈકાલે વોચ ગોઠવી આરોપી અશરફ અલી સૈયદને ઝડપી પાડ્યો હતો. તેની પાસેથી 2,53,000નું 25.370 ગ્રામ એમડી ડ્રગ્સ મળી આવ્યું હતું તથા તેના મકાનમાંથી 73,900 રૂપિયાની કિંમતનું 7.390 ગ્રામ એમડી ડ્રગ્સ મળી આવ્યું હતું. અશરફ અલી પાસેથી કુલ 3,27,000નું ડ્રગ્સ તથા અન્ય મુદ્દામાલ મળી કુલ 3,86,000નો મુદ્દામાલ કબજે કરાયો હતો. આરોપીની પૂછપરછ કરતા પોતે આ ડ્રગ્સનો જથ્થો નાનપુરા કાદરશાની નાળ ખાતે રહેતા અયાન પાસેથી લાવ્યા હતા. ક્રાઇમ બ્રાન્ચે તેને વોન્ટેડ જાહેર કર્યો છે. રાંદેર પોલીસ સ્ટેશનમાં વોન્ટેડ આરોપીની તપાસ દરમિયાન ગણતરીના કલાકોમાં નાનપુરા કાદરશાની નાળ નવા બનતા મેટ્રો સ્ટેશન પાસેથી આરોપી આયાન ખાન આયુબ ખાન પઠાણને ઝડપી પાડ્યો હતો.
સુરત શહેરમાં Surat No Drug in Surat City અન્વયે સુરત પોલીસ દ્વારા સતત ડ્રગ વિરોધી માફિયાઓ વિરુદ્ધ સતત કાર્યવાહી કરવામાં આવી રહી છે. ગયા લાસ્ટ વીકમાં 23 જૂનના રોજ suratcrime દ્વારા એક જ દિવસમાં પાંચ કેસ કરવામાં આવ્યા હતા, જેમાં રેલવે સ્ટેશનથી 250 ગ્રામ, 253 ગ્રામ જેટલું પકડ્યા પછી અલગ અલગ પાંચ રેડો કરવામાં આવી હતી, જેમાં 350 ગ્રામ જેટલું પકડવામાં આવ્યું હતું અને સાત આરોપીની ધરપકડ કરવામાં આવી હતી. જેમાં અડાજણ અઠવા પોલીસ સ્ટેશનમાં બે ગુના, રાંદેર પોલીસ સ્ટેશનમાં એક, પાલમાં એક અને ડીસીબી પોલીસ સ્ટેશનમાં એક ગુનો દાખલ કરી અને સાત આરોપીની ધરપકડ કરવામાં આવી હતી. આ કેસમાં ફર્ધર સુરત ક્રાઇમ બ્રાન્ચ દ્વારા બે લોકોની ધરપકડ વધુ કરવામાં આવી હતી અને અલગ અલગ પોલીસ સ્ટેશનોને સોંપવામાં આવ્યા હતા. અને ડ્રગ માફિયા વિરુદ્ધ સતત સુરત ક્રાઇમ બ્રાન્ચ દ્વારા પ્રયત્ન કરવામાં આવી રહ્યા હતા. એમાં ગઈકાલે ફરીથી સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચને ત્રણ કેસ કરવામાં સફળતા મળી છે. સૌપ્રથમ રાંદેર વિસ્તારમાં ઋષભ ચાર રસ્તાથી અડાજણ પાટિયા તરફ જઈએ છીએ ત્યાં આઈઓસીના પેટ્રોલ પંપ પાસે અશરફ અલી સૈયદને પકડવામાં આવ્યા હતા, જેની પાસેથી 23થી 24 ગ્રામ જેટલું એમડી મળી આવ્યું હતું. અને આની પૂછપરછમાં રાંદેરનો રહેવાસી છે અને એના ઘરેથી વધુ ફર્ધર રેડમાં સર્ચ દરમિયાન એના ઘરેથી 7 ગ્રામ જેટલું, 7થી 8 ગ્રામ મળ્યું. એમ ટોટલ એની પાસેથી 32 ગ્રામ જેટલો મુદ્દામાલ 3,20,000નો કબજે કરવામાં આવ્યો હતો, જે પીઆઈ કેઆઈ મોદી અને એમની ટીમ દ્વારા કરવામાં આવ્યું હતું. સાથે સાથે એ જ સમયે પોલીસ ઇન્સ્પેક્ટર એસએન પરમાર અને એની ટીમ દ્વારા ભેસ્તાન ગણેશ કૃપા ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટમાં પણ એક રેડ કરવામાં આવી હતી, જ્યાંથી નિર્મિત જાડેજા પાસેથી 80 ગ્રામ જેટલું એમડી મળ્યું હતું. અને આ એમડી ક્યાંથી આવ્યું એ તપાસ કરતાં એ જયેશ મકવાણા નામનો એક ઇસમ છે, જે વરાછાનો રહેવાસી છે, એની પાસેથી મેળવેલાનું મળ્યું હતું.
એની તપાસ કરતા પીઆઈ જેએનએન ગોસ્વામી અને એની ટીમ દ્વારા એક બર્ગમેન ઉપરથી જયેશ મકવાણાને પકડી પાડવામાં આવ્યો હતો અને એની પાસેથી ફર્ધર 23 ગ્રામ જેટલું એમડીનું મળી આવ્યો હતો, જે બાબતે કાપોદ્રા પોલીસ સ્ટેશન ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. આમ એક જ દિવસમાં ફરીથી suratcrime બ્રાંચ દ્વારા 3 કેસ કરવામાં આવ્યા હતા અને 136 ગ્રામ જેટલું એમડી પકડવામાં આવ્યું હતું અને 13,60,000નો મુદ્દામાલ કબજે લેવામાં આવ્યો હતો. સૌપ્રથમ અશરફ સૈયદ પાસેથી આ માલ ક્યાંથી આવ્યો એ કન્ફર્મ કરતા એક અયાન પઠાણ, જે નાનપુરા રહેવાસી છે, એને તપાસ કરવામાં આવી અને અયાન પઠાણ પણ અત્યારે મળી આવ્યો છે. એની ધરપકડ કરી એને આગળ રાંદેર પોલીસ સ્ટેશનને સોંપવાની કામગીરી ચાલુ છે. આમ હજી આગળના સમયમાં ડ્રગ માફિયાઓ વિરુદ્ધ સુરત પોલીસની ટીમ વધુને વધુ સખ્તાઈથી કામ કરશે અને આ ફિલ્ડમાં લોકોને ડ્રગ મુક્ત કરવા માટેની એક ઝુંબેશ જે ઉપાડી છે એ પૂરી મહેનતથી સુરત પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે.